એટલે સાંભળ ને, બધા ઓફિસવાળા ટૂર પ્લાન કર્યો છે શિમલાનો, તો હું જાઉં?
હા હા, જાઓ છો, એમાં પૂછવાની શું જરૂર છે? કેટલા લોકો જાઓ છો?
દસ જણા.
તેમાંથી છોકરીઓ કેટલી છે?
નવ.
बड़ा हरामी हो बेटा।
અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે હમ.
અગર તુમ ગિર જાઓ દૂસરી ઢૂંઢ લેંગે હમ.
હા, તમે તો એવું જ વિચારો છો કે હું પડી જાઉં ને મને કંઈક થઈ જાય અને તમે બીજી લાવી દો, પણ હું એવું થવા નહીં દઉં.
અરે હું તો ખાલી ગાતો હતો, ગીત ગાતો હતો તાર જોડે જોડે.
अब आए ना लाइन पे।
અરે હું તો પસ્તાવું છું તારા જોડે લગ્ન કરીને.
મારી મમ્મી સાચું જ કહેતી હતી
શું કહેતી હતી તાર મમ્મી?
કે આ માણસ જોડે લગ્ન ના કરે.
એ ભગવાન, હું હારી બહેને ખરાબ સમજતો હતો જે મને બચાવવા માંગતી હતી.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
યાર. અરે આજે જમવામાં શું બનાવ્યું છે?
કઈ નહીં.
કાલે કઈ નહીં બનાવ્યું તું ને?
હા, એ વધારે બની ગયું ને એટલે બે ત્રણ દિવસ ચાલશે હજી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
મારા ઘેર આવો છો ને, પણ મારા ઘરે આવીને ઝઘડો ના કરતા, એ મારા બાપનું ઘર છે.
હો હો હો, અને મારા બાપનું ઘર કુરુક્ષેત્ર છે, અખાડો છે, તે દરરોજ સવારે મહાભારતના ઝઘડા ચાલુ કરી દઉં છું.
અત્યારે હેડો ને, અહીંયાથી ઝઘડા ચાલુ કરી દીધા ને. ચલો, ચાવી લીધી? થોડી પૂજા ભક્તિ કરો તો ઘરમાંથી મુસીબતો જાય.
હા, તારા બાપાએ બહુ કરી લાગે છે, એટલે એમના ઘેરથી નીકળીને અહીંયા આવી છે.
બોલવામાં માપ રાખો.
ચા બનાવી દે ને કીધું.
શું બોલે?
ચા બનાવી દઉં?
હા, બનાવી દો, અને મારામાં થોડી ખાંડ વધારે નાખજો.
અરે
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
ના ના, ખાઓ તમે મારી સોગન કે તમને મારા સિવાય બીજી કોઈ છોકરી નહીં ગમતી.
અરે તારી સોગન ભાઈ, મને કોઈ નહીં ગમતું તારા સિવાય.
હવે ખાઓ તમારા મમ્મીની સોગન.
જો રિયા ભાભી ગમે છે, ઇન્સ્ટાગ્રામમાં ત્રણ ચાર છોકરીઓ છે એ ગમે છે, ફેસબુકમાં બે છે, અને કંપનીમાં એક ઓફિસમાં આવે છે ને એ છોકરી ગમે છે.
હવે હું તમને જ્યાં લઈ જાઉં છું ને ત્યાં જોજો કેવી ગમત છોકરીઓ.
I am sorry Babu.
અરે તું ચા પીશ?
હું એમ કહીશ ને કે હું પીશ તો મારા જોડે બનાવડાવશે, એટલે એમ કહી દઉં કે નથી પીવી. ના, નથી પીવી.
હા તો મારા માટે બનાવી દે ને.
એટલે મેં તમારું કઈ બગાડ્યું છે?
કેમ, શું થયું?
અરે મેં તમારું કઈ લઈ લીધું છે?
પણ થયું શું એ તો કે.
અરે તમારા ગંદા બાર કેમ એવી વાતો કરે છે કે હું કશું કામ નહીં કરતી, હું કશું તમારું કરતી નહીં, હું ઘરે બેહી રહું છું, હું બેહી રહું છું આખો દિવસ?
અરે ભાઈ, તું કરું છું મારું, એમાં કઈ બધાને આપણે કહેવાની જરૂર નહીં. એક વસ્તુ સમજ તું, લોકો તો વાતો કરવાના, કોણ કરે છે આવી વાત?
અરે તમાર કાકી બહાર જઈને એમ કહેશે બધાને કે હેતલ તો કશું કરતી નહીં, આખો દાડ બેહી રહે છે. કઈ દાડ બેહી રહી?
અરે એને ટેવ પડી ગઈ છે, એની વહુ એનું કશું કરતી નહીં ને એટલે એ તારું ખોદે છે, એનાથી જોવાતું નહીં, ખબર તને? એની વહુ એનું નહીં હોભળતી અને તું અહીંયા હોભળું ને એનાથી નહીં જોવાતું, બોલ.
હું તો આઈ એ દાડથી હું તો મારું કરું છું, હું તો કોઈના લપ બી નહીં રાખતી, ખબર છે ને તમને? હું
ઘેર ઘેર આ તકલીફ છે, બોલ. આપણા ઘેર નહીં, દરેક ઘેર તકલીફ છે, એટલે આપણે એ સહન કરવું જ પડશે.
સહન કરવું પડે, પણ હું તો બે વર્ષમાં તમને કોઈ દિવસ મૂકીને નહીં ગઈ, તમારા જોડે ને જોડે જ રહું છું કે તમને તકલીફ ના પડે.
બધી ખબર છે મને, પણ હવે આપણે એનું કોઈ સોલ્યુશન નહીં આપણા જોડે.
હું તો કંટાળી છું, ઘરનું કરીએ કે બહારનું, એટલે હું તો કઈ બહાર વાત કરવા બી નહીં જતી.
અને હંમેશા યાદ રાખજે તું કે તમારા ઘરના હોય ને એ જ તમારી ખોદન તમારી ઓછી કરે હંમેશા. એ વિચિત્ર માણસ હોય ઘરના જ.
શું કેવું મારે તો, હું તો કંટાળી છું યાર,
હું પોતે કંટાળ્યો છું ને યાર.
શું કરવાનું? મહેનત કરીએ આપણે આપણા ઘરમાં આપણે ખુશ રહેવા માટે, તાર ખુશ ના રહી શકતા આપણે,
આ તો આપણે તો યાર શું કરવાનું હવે, કઈ સોલ્યુશન નહીં એનું.
પણ તમે કઈ બોલી નહીં શકતા.
પણ શું કહેવાનું, જેને ટેવ પડી ગઈ હોય ને કે ભાઈ મારું ઊંચું રાખવા માટે આનું નીચું પાડું તો મારું ઊંચું રહેશે, તો એ એમ જ કરવાની.
અરે પણ આપણે તો કઈ બગાડ્યું નહીં ને કોઈનું.
અરે બગાડ્યું નહીં, પણ એ કરશે જ એ. જેમ કે મારે સારું બનવું, હવે હું તને પ્રેમ કરું છું, મારે તને કે કે ના કરવાનું હોય કે હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું. હું તને કે કે કરું એનો મતલબ શું થયો? કે હું તને ખાલી સાબિતી આપું છું પ્રેમ કરું છું, મારામાં કંઈક લોચો છે. તો તું એ ઘરનું કામ કરું છું તો આપણે દુનિયાને કહેવા જવાની જરૂર નહીં કે હું ઘરનું કામ કરું છું ને બધું સાચવું છું, એ દુનિયાને દેખાય છે. એટલે તું ચિંતા ના કરે સહેજે.
હું તો કં
સૂર્ય હોય ને એને ગમે એટલો હંતાડો, એ હંતાવાનું નહીં, એ સત્ય સત્ય રહેશે. એટલે ચિંતા ના કરે તું,
યાર પણ મેન્ટલી રીતે હું થાકી જાઉં છું
કોઈ ચિંતા ના કરે, એ બધું થઈ જશે, સરસ થઈ જશે. કુદરત હંમેશા સત્ય બાજુ જ હોય.
રોજ યાર, રોજ નવું નવું કંઈક નું કંઈક આવતું રહે.
કઈ વાંધો નહીં, પી જવાનું આપણે.
કેટલા શાંતિથી હુઈ રહ્યા છે, નક્કી કોઈક છોકરીનું સપનું જોઈ રહ્યા છે. શું થયું, શું થયું? ખરાબ સપનું જોયું હશે. હુઈ જાઓ, હુઈ જાઓ બાબુ, હુઈ જાઓ, હુઈ જાઓ.
રોજ રોજ હવે મારાથી ઘરનું કામ નહીં થતું, અને હવે કામ કરાવવું હોય ને તો દર મહિને પગાર આપી દેવાનો.
શું બોલી?
પગાર જોઈએ પગાર, ને તો જાતે કામ કરી લેવાનું, હું તો કઈ નહીં કરવાની.
અરે તને પગાર તો હું આપીશ, પણ જો તારું કામ નહીં ગમે ને તો હું બીજી લાવી દે હો.
अबे साले।
અરે હું તો મસ્તી કરતી હતી, ઘરનું કામ તો મારે જ કરવું પડે ને.
કરો. ઓ મરી જાય.
એવું ના બોલશો તમે, થઈ જશે સારું તમને.
મારે તને કઈ કહેવું તું. તારા એસી હજાર જે બચાવેલા હતા ને એ મેં જ ચોરીને વાપરી નાખ્યા હતા.
એ ભરે વાપરી નાખ્યા, મૂકો ને બધી વાતો તમે.
અરે હજી હું કહું તને, તારા દાગીના એ મેં ચોરીને વેચી માર્યા હતા.
ભલે વેચી માર્યા, જવા દો આ બધી વાતો ને તમે.
હજી એક વાત કહું, તારી ચોલી જે તને ગમતી હતી ને એ મેં ચોરીને રિયા ભાભીને મેં જ આપી હતી.
વાંધો નહીં, તમે શાંતિથી મારો. તમારે ખાવામાં જ્યારે મેં જ આપી દીધું તું. એટલે ઉઠો, તમે આટલા જલ્દી જતા રહેશો એ નથી ખબર.
મેચની ચેનલ કર ને
નહીં થાય.
જોઈ લે હું.
શું જોઈ લો છો?
અરે એમ કહું છું કે આજે તે સિરિયલની ચેનલ કરી ને સિરિયલ જોઈ લે હું એમ.
હા એમ ખોટી ચરબી શું લેવા કરતા હશો? સમજાવું સિરિયલમાં?
ના.
બોલો ને, કેમ વાત નહીં કરતા મારી જોડે તમે? નહીં કરવી ને તમારે મારી જોડે વાત? ના કરશો. હું એક થી દસ ગણું છું, જો તમે મારી જોડે વાત ના કરી ને તો હું ઝેર પી લઈશ. એક, બે, ત્રણ, બોલો ને યાર મારી જોડે. ચાર.
શું? હા હું જોઈ રહી છું ઘણ આગળ.
હા, તમે મારી જોડે વાત કરી. તમે મારી જોડે વાત ના કરી હોત ને તો હું તો ઝેર જ પી લેવાની હતી.
અરે ક્યારની ટ્રાય કરું છું, લય ચાલુ ના થતું હોય ધક્કો મારી આલું.
પોતાનું બંધ છે ને એ પહેલા ચાલુ કરો, જે કાટ ખાઈ ગયું છે ને એ હોશિયારી માર્યા વગર.